હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલચાલ? તો ફરી આપણે આવી ગયા છીએ મંડેના દિવસે અને બોરિંગ મંડે આવી ગયો છે પાછો. ફિર સે આ ગયા તો બરડી સની મંડે. તો બસ સવાર વળી ગઈ છે, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અહીંયા આપણી ચા બની રહી છે. ટિફિન ઓલમોસ્ટ બની ગયું છે. આજે ટિફિન મમ્મીએ બનાવ્યું છે. તો સવાર સવાર આપણે કમ્પ્લીટ કમ્પ્લીટ પતી ગયું છે. ચા મસ્ત એવું બનાવી દઈએ, પછી ચા પીને નીકળીએ. ત્યાં સુધી યશભાઈ તૈયાર તૈયાર થઈએ. બસ, તો સવાર સવારમાં આ સિચ્યુએશન છે સરસ મજાની. અને કાલ રાતે તો ભાઈ સાહેબ ભયંકર વરસાદ પડ્યો છે, જડબાતોડ જડબાતોડ વરસાદ પડ્યો હતો કાલ. બહુ મજા આવી ગાઈસ. આખું બધું હવા ઉડવા માંડી હતું, એટલો જોરદાર હતો. બસ ચલો, કામકાજ કરીએ, પછી નીકળીએ ઓફિસ તરફ. યશભાઈ બી તૈયાર થઈ રહ્યા છે અત્યારે. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે અહીંયા ચા પીવા બેસી ગયા છીએ. બ્રેડ, ખાખરા, અહીંયા બી ખાખરા, પૂરી, આવું બીજું શું છે, શક્કરપારા, બસ આવી વસ્તુઓ છે. બસ ફટાફટ જમી લઈએ. કેમ જોઈ રહ્યા છો? તો બસ ફટાફટ ખાઈ લઈએ નાસ્તો અને પછી નીકળીએ. ટાઈમ ઓલમોસ્ટ સાડા આઠ થઈ ગયા છે, એટલે ભાગવું પડશે. Mummy, good morning. So guys, તો આપણે ફાઇનલી ઘરેથી નીકળી ચૂક્યા છીએ અને રસ્તામાં જોઈએ તો ધૂળ ધૂળ છે, કારણ કે રાતે ફૂલ વરસાદ પડ્યો. કાકા આમ બેટિંગ હતા કે વરસાદ બહુ મજા આવી ગઈ એવું લાગ્યું. સવારે નીકળીએ. રામપ્યારી ક્યાં ગઈ અમારી? ત્યાં પડી છે રામપ્યારી. રામપ્યારીમાં બેસીને જઈએ હવે. અરે અમારી રામપ્યારી. ચલો ગાઈસ. કે ગાઈસ, તો ફાઇનલી આપણે ઓફિસ પહોંચી ગયા, ફ્રેશ અપ થઈ ગયા. લિફ્ટમાં આજ તો કમાલ કરી. એક લિફ્ટ ચા બેઠેલા, લિફ્ટ બગડી ગઈ, તે ચાલુ ઉતરવું પડ્યું. ભાઈ બીજી બની બહાર ચડ્યા, દસ મિનિટ એમાં એમને બગડી ગઈ. ઠીક છે, દેર આયે દુરુસ્ત આયે, પહોંચી ગયા. Okay guys, Tata guys, ઘરે જાઓ.
Okay, bye bye guys. Bye bye. ઘરે જઈશું હવે.
ગાઈસ. ગાઈસ.
હાય ગાઈસ, હવે અમે ઘરે જઈશું. વૈત્રેથી મજૂરીએથી અમે હવે ઘરે જઈશું.
મજૂરી કરી લીધી. મહેનત.
इसको बोलते हैं कॉर्पोरेट मजदूरी.
ખોર પડે, કોર પડે, ખોર.
और कुछ कहना है?
બસ, और कुछ नहीं, બાકી જિંદગી કે
ખાલી ખાલી કપડા મેલા જ ના થાય, બાકી મજૂરી પૂરી પૂરી કરીએ. પરસેવો તો પડી જ જાય તો એ. ઓહો ગાઈસ, ચલો નીચે આવી ગયા.
પેલામાં તો સારું મકાન ઊભું થાય, આમાં નથી થતું.
વાત સાચી છે.
હે
ચાર્જર.
ભદ્રેશભાઈ, પેલામાં તો.
ચલો ઓકે ગાઈસ, તો ચલો હવે નીકળી પડીએ. યશભાઈ આવી ગયા છે, ફટાફટ ભાગીએ. હાય બ્રો, વોટ્સઅપ.
શું હતા તમે?
અમે ઓફિ ઓફિસમાં હતા, મજદૂરી કરતા હતા. ચલો ગાઈસ, હવે રામ પહેરીને સેલ મારીએ. આ મસાલા માર્કેટમાં બહુ મસ્ત મળે હો ખાવાનું. સો ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ, બરાબર છે. અને અહીંયા મમ્મી જમી રહી છે સિરિયલ જોતી જોતી. લક્ષ્મી યસ યસ મદદ કરી રહ્યો છે મમ્મીની. અને પપ્પા ક્યાંક બહાર ગયા છે, તો બહાર જઈને આવે પછી અમારે બહાર જવાનું છે જમવા માટે. તો આ પ્રોગ્રામ છે સરસ મજાની. ક્યાંક જઈએ, ખબર નહીં ક્યાં, જ્યાં મેળ આવે ત્યાં જઈએ. ચલો સો ગાઈસ, તો આપણે હવે નીકળી પડ્યા છીએ જમવા માટે માટે અને ભાગી રહ્યા છીએ બધા દોડ દોડ, કારણ કે લેટ બહુ થઈ ગયું છે. લેટ બહુ થઈ ગયું છે, સાડા નવ વાગી ગયા છે, એટલે ફટાફટ જવું પડશે. અને વરસાદના ભાઈ કંઈ એંધાણ બેધાણ છે, તો ફટાફટ ભાગી આવે એના માટે આપણે. ચલો ભાઈ, પાકો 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 જીઓ ધન ધનાધન જીઓ ધન ધનાધન પાકો ધન. સો ગાઈસ, તો આવી ગયા છીએ, પણ અમારે વેઇટિંગ આવી ગયું છે.
શું સાહેબ?
સો છે દસ મિનિટનું વેઇટિંગ છે. બધા જમી રહ્યા પછી જમવાનું.
આવી ગયા છીએ પણ ક્યાં?
અમે હોટલમાં આવી ગયા છીએ હો ભાઈ, એ તો મેં પહેલાં કહી દીધું. હોટલ મોડિસ્ટ, એમાં જ અમે જમવા આવ્યા છે અને વેઇટિંગ છે પંદર વીસ મિનિટનું. તો બધા બેઠા છે આરામથી.
બરાબર ને? કાજુ બટર.
ઓકે, ઓર્ડર કરો, ઓર્ડર કરો બાબા.
એ જોવે ને એ તો
એ જ એ જ એ જ.
એક પનીર ટિક્કા મસાલા અને કાજુ બટર મસાલા મંગાવું. એક કાજુ બટર મસાલા.
રોટલી પ્લેન કે બટર?
Plain plain.
क्या क्या मंगाया अभी? કાજુ બટર અને પનીર ટિક્કા મસાલા. રોટલી પ્લેન કે પેલી?
આમાં જે ખાને આપણે પ્લેન.
ચપાટી પ્લેન. ચાર ચાર.
ચાર.
પાપડ.
ના, પાપડ.
તારે તમારે એક રોસ્ટેડ પાપડ, એક છાશ. છાશ ખાવા પીવાની કોઈને? તમારે?
ના માને.
ત્રણ છાશ.
ઓકે ગાઈસ, તો ઓર્ડર થઈ ગયો છે. પનીર ટિક્કા મસાલા, કાજુ કાજુ બટર મસાલા હે ને, I think kaju butter masala, ચપાટી અને છાશ, પાપડ. તો આ રીતનો ઓર્ડર છે આજનો. બીજી આપણી પ્લેટો આવી ગઈ છે.
તમે ચાખશો થોડું ઘણું? કાજુ બટર મસાલા ખરું? પનીર બરાબર. ડુંગળી બુંગળી લાવો કે કેમ આજ બધું ઠેકાણા? કાંદા, પ્યાજ.
प्याज प्याज ला रहे सर, इधर कटिंग करके हो गया लहसुन।
બધા ખાય. અરે એટલે જ મારે તો ખબર પડે નહીં, બોલ બોલ કરે.
ગાઈસ, તો કાજુ બટર મસાલા, પનીર ટિક્કા મસાલા, રોટી, પાપડ, છાશ બધા આવી ગઈ છે.
કોઈ દાડો કીધું ને એટલે મજા નહીં આવે, ખાવા નહીં રહેતું યાર.
ડુંગળી આવી. કે ગાઈસ, તો જમીને પાછા આવી ગયા છીએ. જમીને પાછા આવી ગયા છીએ ગાઈસ હોટલમાંથી ને હવે પાંચ મિનિટ બેસીને ધાબા ઉપર જઈએ થોડી ઠંડકની હવા ખાવા માટે. અને આ જો ગાઈસ, આ તમે ગાઈસ તમે પોડ્યું હશે I think, મારા ગીટારમાંથી નીકળ્યું હતું. બસ તો ગાઈસ, હવે જઈએ થોડાક ફ્રેશ થઈને ધાબા ઉપર થોડી ઠંડી હવા ખાવા માટે અને પછી નીચે આવીને સૂઈ જઈએ. આ રીતનો પ્રોગ્રામ છે ગાઈસ આપણો. જયેશભાઈ કંઈક કરી રહ્યા છે.
બસ તો ગાઈસ, ચલો ઉપર જઈએ હવે, કપડાં બપડા બદલી. સો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. વાતાવરણ એકદમ ચિલ્ડ છે અત્યારે તો. કાલ તો ભયંકર લેવાનો વરસાદ પડી ગયો, તો આજે વાતાવરણ એકદમ ઠંડુ છે, ચિલ્ડ છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. ગાઈસ, ધાબા ઉપર ઊંઘવાની એક અલગ મજા છે. જે પણ ધાબા ઉપર ઊંઘેલું હોય કોમેન્ટમાં લખજો યસ. ધાબા ઉપર ઉનાળામાં જે ઊંઘવાની અલગ મજા છે ને, ટફ લેવલની, ટફ લેવલની મજા, ટફ લેવલની. બસ તો ગાઈસ, હવે ચાર પાંચ આટા મારીએ અને પછી ઘડીક વાર બેસીએ, પછી જઈએ નીચે વાતાવરણ જોવા. તું હે તો દિલ ધડકતા હૈ, તું હે તો સાંસ આતી, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હે તો ડર નહીં લગતા. ચલો ગાઈસ, હવે થોડી વાર એન્જોયમેન્ટ કરી પછી જઈએ નીચે. ઓકે ગાઈસ, તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ અને મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. બસ તો આજના બ્લોગમાં આટલું જ હતું. બહાર જમીએ બસ. તો બસ મળીએ કાલે આવતીકાલે. આજના બ્લોગમાં આટલું જ. આજના બ્લોગને વિરામ આપીએ. જય Shri Krishna, good night, bye bye, tata. Subscribe કરવાનું ના ભૂલતા.